કૃષ્ણ કનૈયા લાલ શ્રી અંબે
લાલ કી જય. શ્રી માત કી જય.
નાનું સરખું ગામડું ને ગોકુળિયું છે ગામ મારું સાસરિયું.
નાનું સરખું ગામડું ને ગોકુળિયું છે ગામ મારું સાસરિયું.
નાનું સરખું ગામડું ને ગોકુળિયું છે ગામ મારું સાસરિયું.
નાનું સરખું ગામડું ને ગોકુળિયું છે ગામ મારું સાસરિયું.
ગોકુળ ગામના નંદરાય મારા સસરાજી કહેવાય મારું સાસરિયું.
ગોકુળ ગામના નંદરાય મારા સસરાજી કહેવાય મારું સાસરિયું.
નંદરાયના ઘરવાળા
નંદરાયના ઘરવાળા
મારા સાસુજી કહેવાય મારું સાસરિયું.
મારું સાસુજી કહેવાય મારું સાસરિયું.
ગોકુળ ગામના અક્રુરજી મારા કાકાજી કહેવાય મારું સાસરિયું.
ગોકુળ ગામના અક્રુરજી મારા કાકાજી કહેવાય મારું સાસરિયું.
અક્રુરજીના ઘરવાળા
અક્રુરજીના ઘરવાળા
મારા કાકીજી કહેવાય મારું સાસરિયું.
મારા કાકીજી કહેવાય મારું સાસરિયું.
નાનું સરખું ગામડું ને ગોકુળિયું છે ગામ મારું સાસરિયું.
નાનું સરખું ગામડું ને ગોકુળિયું છે ગામ મારું સાસરિયું.
ગોકુળ ગામના બળભદ્ર મારા જેઠજી કહેવાય મારું સાસરિયું.
ગોકુળ ગામના બળભદ્ર મારા જેઠજી કહેવાય મારું સાસરિયું.
બળભદ્રના ઘરવાળા
બળભદ્રના ઘરવાળા
મારા જેઠાણી કહેવાય મારું સાસરિયું.
મારા જેઠાણી કહેવાય મારું સાસરિયું.
ગોકુળ ગામના ગોવાળિયા મારા દિયરજી કહેવાય મારું સાસરિયું.
ગોકુળ ગામના ઘરવાળા મારા દિયરજી કહેવાય મારું સાસરિયું.
ગોવાળિયાના ઘરવાળા
ગોવાળિયાના ઘરવાળા
મારા દેરાણી કહેવાય મારું સાસરિયું.
મારા દેરાણી કહેવાય મારું સાસરિયું.
નાનું સરખું ગામડું ને ગોકુળિયું છે ગામ મારું સાસરિયું.
નાનું સરખું ગામડું ને ગોકુળિયું છે ગામ મારું સાસરિયું.
મથુરાના કંસરાય મારા મામાજી કહેવાય મારું સાસરિયું.
મથુરાના કંસરાય મારા મામાજી કહેવાય મારું સાસરિયું.
કંસરાયના ઘરવાળા
કંસરાયના ઘરવાળા
મારા મામીજી કહેવાય મારું સાસરિયું.
મારા મામીજી કહેવાય મારું સાસરિયું.
હસ્તિનાપુરના અર્જુનજી મારા નણદોઈ કહેવાય મારું સાસરિયું.
હસ્તિનાપુરના નંદમાં મારા નંદોઈજી કહેવાય મારું સાસરિયું.
હસ્તિનાપુરના અર્જુનજી મારા નણદોઈ કહેવાય મારું સાસરિયું.
હસ્તિનાપુરના અર્જુનજી મારા નણંદોઈ કહેવાય મારું સાસરિયું.
અર્જુનજીના ઘરવાળા
અર્જુનજીના ઘરવાળા
મારા નણંદ બા કહેવાય મારું સાસરિયું.
મારા નણંદબા કહેવાય મારું સાસરિયું.
નાનું સરખું ગામડું ને ગોકુળિયું છે ગામ મારું સાસરિયું.
નાનું સરખું ગામડું ને ગોકુળિયું છે ગામ મારું સાસરિયું.
ગોકુળ ગામના કાનજી મારા પરણ્યાજી કહેવાય મારું સાસરિયું.
ગોકુળ ગામના કાનજી મારા પરણ્યાજી કહેવાય મારું સાસરિયું.
કાનજીના ઘરવાળા હાથ જોડજો.
કાનજીના ઘરવાળા
કાનજીના ઘરવાળા
કાનજીના ઘરવાળા
મારું રાધાજી છે નામ મારું સાસરિયું.
મારા રાધાજી છે નામ મારું સાસરિયું.
કંચન મંડળની બહેનપણી મારી બેનડી કહેવાય મારું સાસરિયું.
કંચન મંડળની બેનડી મારી બેનપણી કહેવાય મારું સાસરિયું.
બહેનપણીના ઘરવાળા
બહેનપણીના ઘરવાળા
બહેનપણીના ઘરવાળા
બહેનપણીના ઘરવાળા
મારા જીજાજી કહેવાય મારું સાસરિયું.
મારા જીજાજી કહેવાય મારું સાસરિયું.
નાનું સરખું ગામડું ને ગોકુળિયું છે ગામ મારું સાસરિયું.
નાનું સરખું ગામડું ને ગોકુળિયું છે ગામ મારું સાસરિયું.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
કૃષ્ણ કનૈયા લાલ કી શ્રી અંબે માત કી.